અને દેવભૂમિ દ્વારકામાં જગત મંદિરે ધજા ચડાવવામાં બુકિંગ પર હવે આરોપ લાગ્યો છે. દ્વારકા રહીશ જીતેન્દ્ર ડાભીએ આર્થિક છેતરપિંડીનો આક્ષેપ લગાવ્યો છે. ધ્વજા માટે નેવું હજાર આપ્યા, પરંતુ પચીસ હજારની જ પહોંચ મળી હોવાનો દાવો તેમના દ્વારા કરવામાં આવ્યો. ગત ડિસેમ્બરમાં મંદિરે તેમણે ધજાજી ચડાવી હતી અને પ્રતિ દિવસમાં ચડતી છ માંથી ચાર ધજાનું દસ વર્ષ માટે બુકિંગ થઈ પણ ચૂક્યું છે. પાંચસો પાંચ સમસ્ત ગુગળી બ્રાહ્મણ સમાજના પ્રમુખે કહ્યું કે બે ધજા માટે ડ્રો કરવામાં આવે છે.
ગત પચીસ બાર ચોવીસના રોજ અમે દ્વારકાધીશ શિખર ઉપર લેટ કઝિનના સ્મરણાર્થે ધજા ચડાવેલી હતી, જે સંદર્ભે અમને અન્યાય થયેલો છે. એમાં અમારી માંગ એવી છે કે જે પચીસ હજાર રૂપિયાની અમને જે રસીદ મળેલી છે, જે ખરેખર તદ્દન ખોટી છે, અને અમે એને પૈસા આપેલા છે એના ચારથી પાંચ ગણા, બરોબર છે, એનું અમારા પ્રૂફ છે. પ્લસ એનું કાયદેસરનું સર્ટિફિકેટ મળવું જોઈએ અમને, એ અમને મળતું નથી. જે અમે કાર્યકારી પ્રમુખ જોડે એને વાત કરતા એ અમને કીધું કે અમે કાર્યવાહી કરશું, છતાં કાર્યવાહી કરી નહીં, એટલે અમારે પ્રધાનમંત્રીશ્રીને રજૂઆત કરવી પડી. અમે એને નેવું હજાર રૂપિયા આપેલા છે,
રોકડા આપેલા હતા કે ઓનલાઈન?
ઓનલાઈન પૈસા અમે ટ્રાન્સફર કરેલા છે.
તમારી પાસે
ઘનશ્યામભાઈ પાટના નામનું અમને સર્ટિફિકેટ આપેલું છે.
એમને તમે ઓળખો છો?
નહીં, એ કોણ છે, કોના ગોર થાય છે એ અમને કંઈ ખ્યાલ નથી. આ અમે એને ટેલિફોનિક વાત કરી, એને કીધું કે ભાઈ આ આવું કેમ, અમને અમારું સર્ટિફિકેટ તો કમસે કમ મળવું જોઈએ ને. તો એ ઉડાવ જવાબ આપી ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું અને ચોખ્ખું કીધું કે અમે તો ભાઈ અમારો ધંધો છે, અમે ધજા પચીસ હજારની ધજા ચારમાં વેચી, ચાર લાખમાં વેચી, પાંચ લાખમાં વેચી અને વેચતા રહેશું.
એટલે એમાં એવું હતું કે સાંજના કાલ સાડા નવ દસની વચ્ચે મીઠુભાઈ આવ્યા હતા. એને એવું કીધું કે ભાઈ ઓલા તમારા માધો છે, એને તમારા ભાઈ થાય, એને કહો કે ઓફિસે આવીને સમાધાન કરી જાય, અને નહીં કરે ને તો એ કે તમારા છોકરાને તો હું જોઈ લઈશ.
એવું તમને ધમકી આપી?
હા હા, એવું કીધું મેં. મેં કીધું તમે દોસ્તાર છો, તમે અહીંયા આવું ના કરો. તો કે ના, હું એને તો જોઈ લઈશ, એમ કીધું એને.
સંસ્થા જ્યારે જે કોઈ ભક્તજનને ધજા ફાળવે ત્યારે સંસ્થાના નિયમો અનુસાર જે કંઈ ધ્વજાજી બુકિંગ અર્થનો ચાર્જ લેવામાં આવે છે એ ચાર્જ અમારા ઓફિસના કાર્યાલયમાં જમા કરાવવામાં આવે છે. ત્યારબાદ એને ઊંચ આપી અને એની ધજા ચડાવવાની પરવાનગી આપવામાં આવે છે. આપના માધ્યમથી કોઈ એક ભક્તજનને ધ્વજાજી અંગે નારાજગી વ્યક્ત કરેલ છે, એ અંગે આપને પૂછતા અમે આપને જણાવશું કે અમે જે કોઈ ભક્તજનને ધ્વજા ફાળવી આપેલો હોય એનું તમામ રેકર્ડ અમારા ઓફિસના કાર્યાલયમાં હોય છે અને એ ભક્તો જે રીતે નિયમ અનુસાર પરવાનગી આપી અને ધ્વજાજી ચડાવે છે. ક્યાંય કોઈ વ્યક્તિ નારાજ થઈ અને સંસ્થાને બદનામ કરવાના હેતુથી ખોટી રીતે કોઈ અન્ય રાહિતને કોઈ પણ જાતનો પેમેન્ટ અથવા વ્યવહાર કરી અને ધ્વજાજી બુકિંગ માટે પોતાનો દાવો કરતા હોય તો એવો દાવો ખોટો કરી રહેલ.